પોણીઓ હવાનો જો છે બજારમાં અને મારા જવાનું. અલે આ બધું ભોણો હું લઈને આવે છે?
મોમા વાપર્યો?
આ હું લાવ્યો તારાથી તું?
પતંગ છે પતંગ.
અલ્યા હવે પેલો આપણે પતંગ તું કા લાવી દીધો? હા કા કીધું.
પોર પેલા રાયમાં લઈને બધાનું કાપી નાખતા હતા. અલાબાર કાપો મામા ભોણાનું ખબર પડે.
હારું કર્યું, હારું કર્યું પોણા હો. આ લોકો તો કોઈને મેલવા મો સગા હોય પાછો.
હા, તમે ચગાવજો.
હું કીધું તું અને તારા મમ્મી ફિલિકની જલશે
માર મમ્મી તો જતો રસી રિહાઈ તે શાણા આવશી.
તો હું મેકાઉં તું અને તાર ઘેરથી બે જણા ઉડાડજો.
આ દોરી તય જવા ખાલે.
હા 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 હા, ભોણો તો હારી દોડી લાવ્યો છે જબર.
રાજી જો ભગાઈ સુરતની દોરી છે. અરે
આહા, હારું લાયો, હારું લાયો. શું અહીંયા લાલો નહીં શું જતા ને?
એ તો હા કહેતા હોન ખબર કે
અલ્યા હું યા હાલ હેતર મને આવ્યો છું, પેલા ઘરમાં ઊંઝી રહી છે કે હું કર, મારે તો ના બોલાય કે.
એ મમ્મી તો કશું ખબર જ નહીં ભાઈ. હું હેતરમાં થઈને આવું છું હાલ.
અને તાર ઘેરથી ને ક્યાં કીધે સાબા મેલા
મુકે એ માર મામા આલે ગરમ ચા બની ગયા સર.
કે છે મારે બહાર જવું છે.
હા તો એ બે હા
સાનો ટાઈમ છે હજી તક સા નહીં મેલ્યો.
અમે તો જઈએ હી
અને શું હેડે તમે?
માર પિયર.
એ પોણા પાછો આય, પાછો આય, પાછો આય.
આમાં મોમો શું છે? હું છે મામા, તમે આખો દાડો બૂમ પાડતા હોય હું છો ગામમાં જાય છે?
તું સાનું કે
ના, અમે પિયર જઈએ ઉતરણ કરવા.
પિયર વાળી સોની માની ર જેટલા ફરા ઉતરાયણ આવે એટલા ફરા પિયર જવું છે.
ઉતરણ ને પતંગ દેવું તું લેલું જ પડે ને તાણા.
એનો બાપો નહીં બેહ્યો.
ના, પણ ઈકન હારું
એનો મામો નહીં બેઠો, એનો દાદો.
મારા મામો છે.
હું હંગાત લઈ જાય
જો તારા જવું હોય તો જા, મારા છોકરા મારા રે એને જવા પતંગ લાવવા ને આમ લાયો
ના ના,
તે તમે લઈ આવશો ને પતંગ ને એવું.
છ મામા
હું નહીં બેઠો. એને મન ગમતા મોટા મોટા પતંગ લાવી આલો. તારા જવું હોય તો જતી રહે.
જા.
હા, તો લૂંટવા બૂંટવા તો આ જવ ના જુઓ
વરદી ચાલ, વરસાલ વરસાલ ઉતરાયણ વરસાલ નીકળ ઉતરાયણ કરાવવાની છે.
હોવ તો.
અમે નહીં જીવતા.
હા, તો લઈ આવજો તમે, ભલે રાખો, પણ આ જવાબદારી તમારી, બરાબર?
ઓય લે લાલા ઓય.
પતંગ લૂંટવા ચો જવ ના જુઓ.
મારા છોકરાની વળી કને જવાબદારી આલવાની?
હા, પણ હા, તમારા વિશ્વાસે હું મૂકું હું, બરાબર? તો તમે હાચવજો એને.
આટલા વાર તું હાસવતી હતી. જા તું તાર જા, એ જઈને ઉતરાણ કરજે તારા ભાઈવાની.
હું જ હાચવતી હતી ને તાણા.
મારો છોકરો તો હોય જ ઉતરાણ કરશે.
હાસી વાત છે પોણા. વરસાલ એનું વાપરવાનું.
મોમા એને કે છે જવાબદારી તમારી. એમાં હું જવાબદારી?
અલ્યા મારા લાલાને તો કોઈ ચિંતા જ નહીં. તતા હેડ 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 કરવા હેડ હેડ.
મમા હું જાઉં છું ખેતરમાં.
હા તો પેલા ડુસા વાગતા આવજે.
હા
ઓય રમ અને હું ઢોળો સાલ પૂરો કરતા આવું. હો ઓય રમજે શાંતિથી.
ઓ પતંગ છે. દાદા બોલાવો પડે. દાદા દાદા, આ પતંગ સગાવો છે.
હું થયો? અલ્યા ના, આ તો મારા હું કાપી નાખવાનું છે.
ના, સગાવો જ છે મારે તો.
અલ્યા લે હેડ જે આરો પાછો રિહાવા આરો છે ના બાપને ખોઈ ગયો છે. લઈ લે લે ફીરીકલી પકડ હેડ. તને તો સગાઈ આલો છું કે નહીં વાળું કે પાછો મારા પાસે ને પાસે રહેવું પડશે. નકા તોડી જા પાછો. આ તો ભોણિયાનો પતંગ છે પાછો, અને આવતા તો મેકી દેવું પડશે, નકર એને ખબર ના પડે પાછી.
તું મેકાવા જા અને હું તને સરઈ આલું.
હા બાબા, ગળો છો.
અને આ તો કોકના ઘર ઉપર પડશે ને તો કોકનું ઘર દાટી નાખશે તો આપણી ઉતરાયણ બગાડશે. તારું ભોણિયું હમણાં આપણા બેનો ઠાર પાડી દે. હા, પાછો પાછો ફાડતો ના પાછો. શું કીધું?
હાર.
હા, લાય લાય, દોરી લાય. લાય લાય, લાવજે લાવજે, સરઈ દે, લાય લાવજે, ચગાઈ દે હેડ, તારી આશા પૂરી કરી દઉં.
લે.
હાશ, માં ભોણિયા આવતા આવતા પાછું લે, મેકાવા જા હેડ, મેકાવા જજે. ભોણિયા આવતા આવતા પાછું રે ખેતરમાં જશે, આવતા આવતા ફટલે સરઈ આલું તને. હા, આખા ગામમાં ભોણિયાને એમ ઈ શીખવાડ્યો છે કે એમાં હું ચિંતા, આખા ગામના કાપી નાખું. બસ મેકાય. હા, દોડ લાલા, લે લે, હેડ, પકડ પકડ પકડ, દોડ દોડ દોડ, હેડ. તારો ભોણિયો હું તારો મોમો નહીં, તું ચિંતા ના કર. લે પકડ પકડ, લે કેરી બોધ દેજે, તારો દોરડું બોધ દે.
આ પતંગ જલ્દી દાદા, બચાવ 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 બચાવ.
લાલો, મારા લાલો
પપ્પા બચાવ, મમ્મી બચાવ,
પતંગ ખેંચી ગયો છે આકાશમાં.
પપ્પા.